અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીના ઉમેદવારી પાત્રો ભરવાની શરૂઆત થઈ છે ત્યારે પ્રથમ દિવસે ધંતુરિયા ગામના સરપંચ સહિતના ઉમેદવાર સભ્યો તેમાં મોટી સંખ્યામાં સમર્થકો સાથે ઉમેદવારી પત્રો ભરવા આવી પહોંચ્યા હતા પોતાની પેનલ સભ્યો સાથે ઉમેદવારી પત્રો ભરી પોતાના પેનલની જીતનો દાવો કર્યો હતો બીજી તરફ ભરણ અને સજોદ ગામના સરપંચ ઉમેદવાર પોતાની પેનલના ઉમેદવાર સભ્યો સાથે ઉમેદવારી પત્ર ભરવા આવી પહોંચ્યા હતા સરપંચના ઉમેદવાર મોટી સંખ્યામાં સમર્થકો સાથે આવી પહોંચી પોતાની પેનલના ઉમેદવાર સભ્યો સાથે ઉમેદવારી પત્રો ભર્યા હતા અને જીતનો દાવો કર્યો હતો સાથે સરફુદ્દીન ગામની સરપંચની પેટા માટે એક ઉમેદવારી પત્ર ભરાયું હતું સૌને નમસ્કાર રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્ઠાઈસ પાંચ બે હજાર પચીસથી સરપંચની અને સભ્યોની ખાલી પડેલ બેઠકો માટે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડેલ છે એના અનુસંધાને તારીખ બે છ બે હજાર પચીસથી ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે અને હવે આજે અને સોમવાર બપોરના ત્રણ વાગ્યા સુધી ફોર્મ ભરવાનું પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે શનિ અને રવિ જાહેર રજા હોય એમાં ફોર્મ ભરવાનું પ્રક્રિયા બંધ છે જેથી અંકલેશ્વરનગર તાલુકા પંચ પંચાયતમાં અને મામલા કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે હાલમાં કુલ અંકલેશ્વર તાલુકામાં સત્તાવીસ ગ્રામ પંચાયતોમાં અને એકસો સડસઠ જેટલા સભ્યોને વોર્ડની ચૂંટણી થનાર છે તે માટે સાત ચૂંટણી અધિકારીઓ છે અને સાત મદદની ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરેલ છે અને આ બાબતે દસ જોનલ અધિકારી છે અને દસ મતલ અધિકારી પણ નિમણૂક કરેલ છે કુલ ઓગણત્રીસ પુરુષ મતદારો છે અને અઠાવન હજાર ચારસો મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી દ્વારા જરૂરી માહિતી મેળવવામાં આવેલ છે અને તે માટે જરૂરી બંદોબસ્ત કરવામાં આવેલ છે સંવેદનશીલ છે પંચાયતો જે એમાંથી બાર જેટલી છે અને એ માટે જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને આ સંવેદન સભ્યોનું ઇલેક્શન હતા તેમાં થોડી થોડીક મતદાર વચ્ચે જે આકસ્મિક ઘટનાઓ બનેલી પરસ્પર એના માટે સંવેદનશીલ ગણવામાં આવેલ છે મારું નામ બસુભાઈ નાઠુભાઈ પટેલ સરપંચજીના ઉમેદવાર તરીકે સહકાર પેનલ જાહેર કરી છે અને સહકારમાં કાયમના માટે ચાલતો છું અને ચાલવાનો છું ગામની તથા તેમજ સીમમાં પણ જે કામ ચાલી રહેલું છે અને ચાલવાનું છે એ મારા સભ્યો અને મારી પેનલ તરીકે અમે બધા વિકાસ માટે આગળ વધીશું અને એમ હું આગળ છું પહેલેથી અને ગામનો વિકાસ કરવાના છે અમે તો ગામ પર બહુ વિશ્વાસ રાખેલો છે કાયમની માટે જીતવાનું જીતવાનો છે